ક્ષત્રિય સમાજની મહિલાઓએ આજે ભાવનગરના ફુલસર વિસ્તારમાં રેલી કાઢી પરસોત્તમ રૂપાલાનું પૂતળું ફૂંકી તેમની ટિકિટ રદ કરવાની માંગને વધુ પ્રબળ બનાવી હતી અને જ્યારે જો ટિકિટ રદ ન થાય તો વધુ ઉગ્ર વિરોધની પણ ચીમકી ઉચ્ચારી હતી. ત્યારે પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ ક્ષત્રિય સમાજનો વિરોધ દિન પ્રતિદિન વધતો જઈ રહ્યો છે.
કહેવામાં આવ્યું છે કે ક્ષત્રિય સમાજ માટે એને કીચડ ઉછાળી છે, બેનો દીકરીઓ માટે એની જેમ તેમ બોલ્યો છે, એ બોલવાને લાયકી છે જ નહીં, બરાબર? ક્ષત્રિય સમાજ ઉપર છાંટા ઉડાડે એની વ્યાજબી કર્યું નથી. એને લઈને ક્ષત્રિય સમાજ અમારે બહુ જ રોષે ભરાયો છે આજ. એટલે અમે જે કાંઈ પગલાં લઈએ છીએ એ કડક પગલાં છે, આનાથી હટી જાય તો એના માટે બહુ સારી વાત છે, ને ત્યાંનું પરિણામ બહુ જ ખરાબ આવવાનું છે. આજે અમે એનું પૂતળા દહન કર્યું છે અને અમે રેલી કાઢી છે, એમાં એના વિશે અમે નારા લગાવ્યા છે, બરાબર? જે કાંઈ અમારે બોલવું પડે એ અમે બોલ્યા છીએ, જે કાંઈ કરવું પડે એ કરીએ છીએ અને જે ઘણું બધું કરવાના છીએ. જો એ હટી જાય તો બહુ સારી વાત છે અને એની ટિકિટ રદ કરી લે તો એકદમ સારી વાત છે, નહીંતર આના પછી ક્ષત્રિયો બહુ જ બધું ઘણું બધું વિચારીને બેઠા છે, એ પણ કરવાના છીએ જ તે અમે.
મતદારો મતદાન કરે અને લોકશાહીના અવસરમાં વધુમાં વધુ.